એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ બાર એક બે હજાર ચોવીસ ના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ જે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાઓની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને એ બિલના પૈસા પણ તેઓને તેઓને આપેલ ત્યારબાદ આ રવિભાઈ કથરોટીનાઓ પોતાના કોઈ અંગત કામસર સુરત છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને ચૌદ તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાવની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે તો તું મને આ દોરો બદલી હાલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે જેથી હું આ ફિરકા ઉપર વિતાડી અને પતંગ ચગાવું એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પગ પકડે અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં હોય અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલા આ રવિભાઈ હોય હંડ્રેડ ડાયલ ઉપર પોતે કોલ કરેલ પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય તેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવે અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવે અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયા વિવાહ અને તદ્દન ખોટા છે અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો અને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ પાવેલ છે એના વિડીયો આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મોર બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે એ હકીકત થી વેગડી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે કાર્યવાહી કરવામાં એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદા રીતે થતી હશે કરવામાં આવશે વિડીયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે કાર્યવાહી કરવામાં આવશે કઈ રીતના વાયરલ કર્યો અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં ત્યાં જઈને કઈ રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં ને એ રીતના વિડીયો ઉતારીને મૂકેલ છે